જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં? એક મિનિટ હો, હું ઓઢણી ઓઢી. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. વાગ્યા છે 5:05 થઈ છે, 10 મિનિટ ઘડિયાળ આગળ છે. હું જાઉં છું મંદિરે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો? આજે ભગવાને 4 વાગ્યાનું ફ્રૂટ ધરાવી દીધું છે, ખારેક ને પાણી ધરાવી દીધું છે. મહારાજ ખારેક જમી, મહારાજ 4 વાગ્યાનું ફ્રૂટ જમે છે. હું જાઉં છું મંદિરે સભામાં. આજે છે અગિયારસ, તો અગિયારસનું આજે નાઈસ ભજન સંભળાવી દઉં. કોડે કોડે એકાદશી કીજીએ રે, એવું વ્રત જવાન દીજીએ રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, આ વ્રત કરે છે ધન્ય માવડી રે. એ તો નાયો કોટિક વાર માનવી રે. કોડે કોડે એકાદશી કીજીએ રે, કોડે કોડે એકાદશી કીજીએ રે. ચાલો હું જાઉં છું મંદિરે, સભામાં થોડું મોડું થાય છે ને હું જાઉં છું મંદિરે. આપણું સ્વેટર ક્યાં ગયું? સ્વેટર તો પહેરવું જ પડશે કે ઠંડી બરાબરની છે. આજે બહુ વેધર થોડું ખરાબ છે, આજે વેધર બહુ ખરાબ છે. સોરી હો, માફ કરજો, કેમ કે છે ને બારે તમને આજે વેધર ના બતાવી શકી, પણ હું જોઉં છું ગાડીમાંથી તમને થોડું વેધર બતાવવાની કોશિશ કરીશ. અત્યારે બહુ જ ડાર્ક થઈ ગયું, એટલે કે અંધારું થઈ ગયું છે, એટલા માટે હો ને. હમ હોંગે કામયાબ એક દિન. કેવું લાગ્યું તમને? સરખું ટ્યુન નથી જાતું પણ ચાલે. સિંગલ મધર હોંગે કામયાબ, સિંગલ મધર હોંગે કામયાબ એક દિન, હમ હોંગે કામયાબ એક દિન, હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ એક દિન. ये है हमारा विश्वास, ये है हमारा विश्वास, हम होंगे कामयाब। ये है हमारा विश्वास, हम होंगे कामयाब एक दिन, हम होंगे कामयाब एक दिन. ચાલો તમને દર્શન કરાવીએ અમારા મંદિરના. અત્યારે લાઇટો ફાઇન રાખી છે, તો તમને મેં કીધું બધાને છે ને અમારું મંદિરના આઉટસાઇડ એટલે કે કોરિડોર બતાવી દઈએ. આવી રીતે તમને દર્શન કરાવી દઈએ. દેખાય મસ્તનું છે ને, લાઇટિંગ રાખ્યું છે.
એટલે બતાવી દઉં યાર તમને બધાને. જો અમારું મંદિરના દર્શન કરી લો બધા. આવું સાઈડ એનો મસ્ત લાઇટિંગ રાખી છે ને, મસ્ત લાઇટિંગ. ચાલો બધા દર્શન કરો. હવે અમે ઘરે જશું હો ને. વરસાદ આવી ગયો ને એટલે રેકોર્ડ કરવા નથી જવું, ઠંડી લાગે છે મને હો ને. આવી રીતે આઉટસાઇડથી બહુ બ્યુટીફુલ લાગે છે મંદિર, એટલે ઝલક ઝલક બતાવ્યા, બરાબર ઝલક ઝલક બતાવી છે. એટલે ચાલો બધા, જય સ્વામિનારાયણ. ચાલો હું ઘરે આવી ગઈ છું ક્યારની ને ભગવાને ક્યારના પોઢાડી દીધા છે. મહારાજ પોઢો દયાળુ પોઢો, મહારાજને ક્યારના પોઢાડી દીધા છે હો. એટલે માફ કરજો, વાગ્યા છે 12 થવા આવ્યા છે. વિડીયો હજી એડિટિંગ કરવાનું બાકી છે, હમણાં શેર કરવાની છે વિડીયો. ચાલો સત્સંગ દીક્ષા શ્લોક સંભળાવી. શ્લોક નંબર છે 17મો. સર્વે તે કારણી અમોક્ષે ગૃહિણી ત્યાગીનો પિચઃ ન ન્યૂનાધિકતા તત્ર સર્વે ભક્તા યત પ્રભુ. સ્વામી બાપા આ શ્લોકમાં જણાવે છે ગૃહસ્થ તથા ત્યાગીઓ, ત્યાગી એટલે સ્વામી બાપા આ શ્લોકમાં જણાવે છે ગૃહસ્થ ત્યાગી સર્વે મોક્ષના અધિકારી છે, તેમાં ન્યૂનધિકતા ભાવ નથી, કારણ કે ગૃહસ્થ કે ત્યાગી બધા ભગવાનના ભક્તો છે. એટલે બાપા એમ કહે છે બધાને સત્સંગ કરવાનો અધિકાર મળેલો છે, તે બધા સત્સંગ કરો. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.